હલો નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. મિત્રો, મારું નામ છે રવિરાજ અને આજના વિડીયોની અંદર આપણે આ ચર્ચા કરવાના છીએ આઈ ખેડૂત પોર્ટલ પર બે હજાર ચોવીસ અને પચીસની જે યોજનાઓ બહાર પડી રહી છે તેની અરજીની ડેટ હવે આવી ગઈ છે, તો ક્યારથી આ અરજીઓ શરૂ થવાની છે અને કયા જિલ્લાની અંદર તમે ક્યારે અપ્લાય કરી શકશો તેની ચર્ચા આજના વિડીયોની અંદર મિત્રો આપણે કરવાના છીએ. તો વિડીયોને પૂરો જોજો અને જો વિડીયોમાં કાંઈ પણ ના ખબર પડે અથવા તમારા કાંઈ બી સવાલ હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ અને જોઈએ કે ભાઈ આઈ ખેડૂત પોર્ટલ પર જે નવી યોજના છે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની તે ક્યારથી શરૂ થવાની છે. તો સૌથી પહેલાં મિત્રો આપણે આવી જવાનું છે ikhedut dot Gujarat dot G O V dot in. જે લોકો પાસે આ વેબસાઇટ અવેલેબલ ના હોય તે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને આ વેબસાઇટ ઓપન કરી શકે છે. મિત્રો, જ્યારે તમે આ વેબસાઇટને ઓપન કરશો એટલે આ પહેલાં પેજે જ તમને એક હવે નોટિસ જોવા મળે છે. પહેલાં કેવું હતું કે તમારે જ્યારે પણ આઈ ખેડૂત પોર્ટલ પર નવી કોઈ પણ યોજના બહાર પડે તો એક હારે આખા ગુજરાતના જેટલા પણ ખેડૂતો છે તેને અરજી કરવી પડતી હતી. પણ હવે મિત્રો આની અંદર સરકારે થોડાક બદલાવ કરેલા છે અને હવે જિલ્લાવાર અહીંયા તારીખો આપેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રેસ not અનુસાર આઈ ખેડૂત પોર્ટલ પર જે અરજી છે તેનું વિભાજન તમને જોવા મળે છે. તો ચાલો જોઈ લઈએ કે આમાં આપણે ક્રમ એકની અંદર શું જોવા મળે છે. તો મિત્રો, તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી આ અરજીઓ શરૂ થવાની છે. કોના માટે? તો અહીંયા જિલ્લા પણ લખેલા છે, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, એટલે કે કુલ છ જિલ્લા. ત્યારબાદ મિત્રો સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, એટલે કે ટોટલ અહીંયા અગિયાર જિલ્લાને પહેલા તબક્કાની અંદર આ અરજીઓ કરવાની રહેશે, જેની તારીખ અહીંયા એકવીસ નવ બે હજાર ચોવીસથી લઈને સિત્યાવીસ નવ બે હજાર ચોવીસ રાખેલી છે. અને મિત્રો આ અરજી ઓપન થશે સાડા દસે સવારે, એટલે કે વહેલા તે પહેલાંના ધોરણે અહીંયા અરજીઓ સ્વીકારવામાં આવે છે. આનો થોડા કોટા રાખેલો હોય છે સરકારે કે કેટલા ખેડૂતોને આનો લાભ દેવો, તો તમારે વહેલા આમાં અપ્લાય કરી દેવાનું છે, અરજી કરી દેવાની છે, તો તમને આ સુવિધાનો લાભ એટલે કે યોજનાનો લાભ મળી જશે. ત્યારબાદ મિત્રો અહીંયા બીજા તબક્કાની વાત કરીએ એટલે ક્રમ બીજાની વાત કરીએ તો બીજા આ ક્રમની અંદર આપણે ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી લઈને ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીનો અહીંયા સમય આપવામાં આવેલો છે. અહીંયા સવારે સાડા દસે જ આ અરજીઓ પણ ઓપન થશે. અને જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર એમ કુલ ચાર જિલ્લા. ત્યારબાદ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ, એમ આપને અહીંયા ટોટલ દસ જિલ્લા બીજા ક્રમની અંદર જોવા મળે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે ત્રીજા ક્રમની, તો ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી અહીંયા આ જે ત્રીજો ક્રમ છે તેની તારીખ રાખવામાં આવેલી છે અને સમયગાળો અહીંયા મિત્રો સેમ રહેવાનો છે, એટલે કે સવારે સાડા દસ કલાકે આ શરૂ થશે. અહીંયા જિલ્લાની વાત કરીએ તો મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી એમ આપને પાંચ જિલ્લાઓ જોવા મળે છે. ત્યારબાદ મિત્રો વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા એમ આપને સાત જિલ્લા અહીંયા જોવા મળે છે. તો જે પણ ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ દ્વારા યોજનાનો લાભ લેવા માગે છે અને તેમને અરજી કરવી છે તે આ સમયગાળા દરમિયાન તેમની અરજી કરવાની રહેશે. બાકી મિત્રો મેં મારી ચેનલ પર કઈ રીતના આઈ ખેડૂત પોર્ટલ પર આપણે અરજી દાખલ કરવી તેના પણ વિડીયો અપલોડ કરેલા છે. જે લોકોને ના ખબર પડતી હોય કે કઈ રીતના આપણે નવી અરજી દાખલ કરવી તે તે વિડીયો જોઈને આઈ ખેડૂત પોર્ટલ પર અરજી દાખલ કરી શકે છે. તો આશા કરું છું મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે, કામનો લાગ્યો હશે. મિત્રો જો વિડીયો ગમ્યો હોય, તમારા કામ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને આવા જ નવા નવા ફોર્મના અને નવા યોજનાના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું આપણે એક નવા વિડીયો સાથે, નવા ફોર્મ સાથે.